વાહ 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 બાલ દોસ્તો, આ પંખીઓને તો તમે ઓળખો જ છો.
વાહ, આ તો ચકલી છે.
હા,
<laughs>
આટલી બધી બે બે ચકલી છે, બે.
હા હા હા, બે ચકલી બસ. એકનું નામ ચકલી અને બીજાનું નામ ચકલો.
હમ.
હમ.
હા, તેને ટૂંકમાં ચક્કો અને ચકી કહેવાય.
હા.
હા, <laughs>
તો આજે હું તમને ચકાચકીની વાર્તા કહીશ, <laughs>
અરે વાહ.
કેવી મજા આવશે ને?
સાંભળજો. એક હતો ચકો અને એક હતી ચકી. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. ચકીએ ચૂલા પર ખીચડી મૂકી. ખીચડી ચડાવવા મૂકી અને પછી ચકી તો પાણી ભરવા માટે ગઈ ને ચકાને કહેતી ગઈ કે
ચકારાણા, ખીચડી દાઝી ના જાય એનું ધ્યાન રાખજો હો, હું પાણી ભરીને આવું.
ચકી તો પાણી ભરવા ગઈ. આ ચકી ગઈ એટલે ચકાએ ખીચડી જોઈ. ખીચડી ચડી ગઈ હતી, તેને નીચે ઉતારી લીધી અને પછી બધી ખીચડી શાંતિથી બેઠો બેઠો ચકો ખાઈ ગયો. ચકી માટે જરાય ખીચડી બાકી ના રાખી. ને પછી આંખો પર પાટા બાંધી અને ચકાભાઈ તો સૂઈ ગયા. થોડીક વાર બાદ ચકી પાણી ભરીને પાછી આવી. એણે જોયું તો બારણું બંધ હતું. એટલે ચકીએ કહ્યું,
ચકારાણા, એ જરા બારણું ઉઘાડો.
એટલે ચકો કે
મારી આંખો દુખે છે, હું તો પાટા બાંધીને સૂતો છું, તમે જાતે ઉગાડીને આવો.
ચકારાણા, એ આ બેડા કોણ ઉતરાવશે?
તમે જાતે ઉતારો.
ચકી બેન રસોડામાં ગઈ તો પેલીમાં જોયું તો ખીચડી હતી જ નહીં. ક્યાંથી હોય, ચકાભાઈ ખાઈ ગયા હતા ને.
હા.
એટલે એણે ચકાને પૂછ્યું.
ચકારાણા, અરે ઓ ચકારાણા, આમાંથી ખીચડી કોણ ખાઈ ગયું?
ચકો કે
મને કઈ ખબર નથી, રાજાનો કૂતરો આવ્યો હતો તે એ ખાઈ ગયો હશે.
બસ થયું. એટલે ચકી તો રાજા પાસે ફરિયાદ કરવા ચાલી. રાજા પાસે જઈ અને ચકીએ રાજાને કહ્યું.
એ રાજાજી, રાજાજી, આ તમારો કાળિયો કૂતરો મારી બધી ખીચડી ખાઈ ગયો.
એટલે રાજાએ સિપાહીને હુકમ કર્યો, કાળિયા કૂતરાને બોલાવો. સિપાહીએ કાળિયા કૂતરાને હાજર કર્યો. રાજાએ તેને ચકીની ખીચડી બાબતે પૂછ્યું એટલે કાળિયો કૂતરો કે,
એ મેં ચકીની ખીચડી નથી ખાધી ભાઈ, નથી ખાધી. ચકો તો હાવ ખોટું બોલે છે.
એટલે રાજાએ સિપાહીને કહ્યું, બોલાવો બોલાવો ચકાને બોલાવો. સિપાહી તો ગયો ચકાને લેવા અને ચકાને લઈને હાજર થયો. ચકાએ પણ કહ્યું કે મેં પણ ભાઈ ખીચડી નથી ખાધી, આ પણ ખોટું બોલે છે. આ સાંભળી રાજા બોલ્યા, એક કામ કરો, આ ચકાનું અને આ કૂતરાનું પેટ ચીરો. જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી જ એ નીકળશે. આ સાંભળી અને કૂતરો કે,
ભલે ભલે, ચીરો મારું પેટ, મારા પેટમાંથી તે નહીં જ નીકળે.
પણ પેટ ચીરવાની વાત સાંભળી ચકાભાઈ તો ગભરાઈ ગયા. એમના તો પસીના છૂટવા લાગ્યા, કારણ ખીચડી તો એમણે જ ખાધી હતી. સાચી વાત ને?
હા, જુઠ્ઠો.
ચકાએ રાજાને કહી દીધું કે તેણે જ ખીચડી ખાધી છે. સાચું બોલી ગયા. તેણે રાજાની માફી પણ માગી, પરંતુ રાજા તો ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. તેમણે સિપાહીને હુકમ કર્યો, જાઓ આ ચકાને કૂવામાં નાખી દો. સિપાહીએ ચકાને કૂવામાં ફેંકી દીધો અને ચકી બચારી કૂવા પાસે બેસીને રડવા લાગી. એટલામાં ગાયો લઈને એક ગોવાળ ત્યાં આવ્યો. ચકી એમને કે,
આ ગાયોના ગોવાળ ભાઈ, ગાયોના ગોવાળ, મારા ચકારાણાને કાઢો તો તમને ખીર ને પૂરી ખવડાવું.
હા સાંભળી ગોવાળ કે, હવે ચકી બેન, હું કઈ નાવરો નાથ, મારે તો બહુ મોડું થાય છે, કેટલું મોટું કામ છે ખબર? આમ કહીને ગોવાળ તો જતો રહ્યો. થોડીક વારે ભેંસો લઈને ભેંસોનો ગોવાળ આવ્યો. ચકી કે,
ઓ ભેંસોના ગોવાળ ભાઈ, ભેંસોના ગોવાળ, મારા ચકારાણાને કાઢો તો તને ખીર ને પૂરી ખવડાવું.
આ સાંભળી ભેંસોનો ગોવાળ કે, ચકીબેન, હું કઈ નબળો નથી, મારે મોડું થાય છે, જઉં છું. આમ કહીને ભેંસોનો ગોવાળ પણ ત્યાંથી જતો રહ્યો. થોડીક વારે સાંઢિયા લઈને એક ગોવાલણ આવી. ઊંટને સાંઢિયો પણ કહે છે, ખબર છે?
હે?
હા, સાંઢિયો એટલે ઊંટ. ચકી આ ગોવાલણને કહે,
ઓ સાઠિયાની ગોવાળણબાઈ, આમાં ચકારાણાને તું કાઢ ને તો તને ખીર ને પૂરી ખવડાવું.
હા, આ ગોવાલણબાઈને ચકીની દયા આવી ગઈ. તેણે ચકાને કૂવામાંથી બહાર કાઢ્યો. પછી ચકી કે,
એ ગોવાલણ બેન, ખૂબ આભાર, ચાલ મારે ઘેર, તને હું ખીર ને પૂરી ખવડાવું હો.
વાહ ભાઈ વાહ, ગોવાલણ પણ ખુશ, ચકી પણ ખુશ. ગોવાલણ ચકીને ઘેર ગઈ. ચકીબેને પ્રેમથી ખીરને પૂરી રાંધી અને ગોવાલણને સરસ રીતે ખવડાવી, જમાડી અને પછી એને વિદાય કરી.
એ આવજો હો, એ આવજો તમે.
<laughs> તો જોયું બાલ દોસ્તો, ચકો ખોટું બોલ્યો તો રાજાએ એને સજા કરી, ખરું ને?
હમ.
હા
હા. <laughs>
અને પછી ગોવાલણે તેને કૂવામાંથી બહાર કાઢ્યો
હા,
હમ.
એટલે ચકીએ એ ગોવાલણને ખીર અને પૂરી ખવડાવી.
હા, મને તો બહુ ફાવે.
તો હવે તમારે નક્કી કરવાનું છે કે ખોટું બોલીને સજા મેળવવાની કે પછી સાચું બોલી અને મમ્મીના હાથના પકવાન ખાવાના.
ભગવાન ખાવા.
સાચું બોલવાનું.